આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં શાળા પ્રવેશ ઉત્સવની બ્રીફિંગ મિટિંગ, યાની કે પ્લાનિંગ મિટિંગની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2001થી પછી ડ્રોપ રેશિયો ઘટાડવા માટે પ્રવેશ ઉત્સવ એ સરકાર દ્વારા ગુજરાતને, શિક્ષણ વિભાગને ખૂબ મોટી ભેટ આપી હતી. એક સમય એવો હતો કે 20% નામાંકન થતું જ ન હતું, ત્યારે આજે 100 બાળકો જન્મે છે, 100 બાળકોનું સામે નામાંકન થઈ રહ્યું છે. એની પાછળ 20-20 વર્ષ સુધીની સરકારની અને સામાજિક ક્ષેત્રના શિક્ષણ વિભાગની તમામની મહેનતથી આજે એ સ્ટેજ પર પહોંચ્યા છીએ આપણે કે શાળામાં 100% નામાંકન થઈ રહ્યું છે. પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ અને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવ તારીખ 26, 27 ને 28, 3 દિવસ કન્ટિન્યુ રહેશે. આ અમારી ઘણી યોજનાઓ છે. આરટીઈમાં ગુજરાત ભારતની અંદર નંબર 1, શિક્ષણ વંચિતો બાળકોને શિક્ષણ આપવામાં નંબર 1 રહ્યું છે. ત્યારે આજે ગુજરાતની અંદર નમો લક્ષ્મી, નમો સરસ્વતી યોજનાઓ, અન્ય યોજનાઓ, રેસિડેન્શિયલ સ્કૂલ જે અમારી ચાલી રહી છે, ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ ચાલી રહી છે, તમામની અંદર શાળા પ્રવેશોત્સવ દ્વારા આજે ગુજરાતની અંદર ડ્રોપ રેશિયો ઘટાડવામાં સફળતા રહી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે ખૂબ સરસ એ માર્ગદર્શન પણ આપ્યું છે કે કોઈ પણ શાળાની અંદર કોઈ પણ વસ્તુની ઘટ ન હોવી જોઈએ. એ હિસાબે આજે ગુજરાતની અંદર 1,08,000 સ્માર્ટ ક્લાસ લોકાર્પણ થઈ ચૂક્યા છે. 21,000 કમ્પ્યુટર લેબમાંથી 20,000 ઉપરની કમ્પ્યુટર લેબ્સ પૂર્ણ કરવામાં આવી છે. 90 બાળકથી અંદર જે શાળાઓ છે ત્યાં પણ હવે 26,000 જેટલા નવા સ્માર્ટ ક્લાસ, નવા ઓરડાઓ, નવી શાળાઓ સ્ટેપ બાય સ્ટેપ બની રહી છે અને નવા શિક્ષકોની ભરતીથી ગુજરાતની અંદર એક પણ શાળામાં શિક્ષક ઘટે નહીં એ હેતુસર પણ મુખ્યમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે શિક્ષણ વિભાગે ખૂબ સુંદર કામગીરી કરી છે. ત્યારે નવા શિક્ષણ વિભાગની અંદર જ્યારે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે એ નાના ભૂલકાઓને આપણે હૃદયપૂર્વક ઉમળકાભેર આવકારીએ. એમને એવું લાગે કે અમારો પ્રવેશ જ્યારે થયો ત્યારે મંત્રીશ્રીઓ આવ્યા હતા, ધારાસભ્યશ્રી આવ્યા હતા, આઈએએસ ઓફિસર આવ્યા હતા, આઈપીએસ ઓફિસર્સ આવ્યા હતા, તમામ સામાજિક ક્ષેત્રે સફળ થનારા એનજીઓ આવ્યા હતા. તો એના હિસાબે એક પ્રવેશ ઉત્સવનો એક માહોલથી આજે ગુજરાતમાં 100% શાળાની અંદર નામાંકન થઈ રહ્યું છે. આ યોજનાઓથી લઈને વાલી સુધી પહોંચાડવાનો પણ શિક્ષણ વિભાગનો સરસ પ્રયાસ થઈ રહ્યો છે.
ઓકે.